Okay, rolling.
બેન, આજે કલેક્ટર કચેરીએ બેઠક થઈ છે, સમીક્ષા થઈ છે, કયા મુદ્દાઓની સમીક્ષા થઈ ને શું સૂચનાઓ કરેલી છે?
ગુજરાત રાજ્યના બાળ આયોગ ચેરપર્સન તરીકે હમણાં જ મારી 1.5 મહિના પહેલાં જ નિમણૂક થયેલી છે અને અત્યારે એક સમગ્ર જિલ્લાઓમાં મારો પ્રવાસ થાય એ માટેનું આયોજન કરેલું છે. અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં મહેસાણા, સાબરકાંઠા, પછી આજે અહીંયા બનાસકાંઠા જિલ્લામાં આદ્યશક્તિમાં અંબામાના દર્શન કર્યા પછી અહીંયા સમગ્ર કલેક્ટર ઓફિસે કલેક્ટર સાહેબની નેજા નીચે અને સમગ્ર અધિકારી ગણ સાથે અહીંયા તમામ વિભાગોની આંકડાકીય માહિતી સાથે ચર્ચા કરી છે અને એ માહિતી દ્વારા જે પણ મને કંઈ માહિતી મળી છે એમાં ક્યાંય પણ મારું સજેશન કરવા જેવું હોય છે એ બાળકોના માત્ર ને માત્ર અધિકારો માટે ક્યાંય સજેશન કર્યું છે અને સમગ્ર ગુજરાતમાં બાળકોના અધિકારો ક્યાંય ન છીનવાય અને બાળકોને પૂરતા અધિકારો મળી રહે, એનું સ્વાસ્થ્ય અને એ પોતે સુરક્ષિત રહે એના માટેના અમારા સૌના પ્રયત્નો છે. એટલે ખૂબ સારો સહકાર બધા અધિકારીઓશ્રીએ આપ્યો છે અને આવનારા સમયમાં પણ જે આંકડાકીય માહિતીમાં ક્યાંક એવું છે તો એના પણ સારો એવો ગ્રોથ વધે અને સારા કાર્યમાં આગળ વધે અને બાળકો ખૂબ સ્વસ્થ અને સુપોષિત થાય એવા અમારા પ્રયત્નો રહેશે.
બેન, બાળકો માટે બાળ.